પ્રશ્ન પૂછ્યો ને તમે, તમારો આજ વાંધો. પ્રશ્ન પૂછ્યો ને તમે, તમારો આજ વાંધો. તમને જવાબ ન આવડ્યો, તમારો આજ વાંધો. પ્રશ્ન પૂછ્યો ને તમે, તમારો આજ વાંધો. તમને જવાબ ન આવડ્યો, તમારો આજ વાંધો. શાંતિ પકડીને બેસતા તમને આવડ્યું જ નહીં. શાંતિ પકડીને બેસતા તમને આવડ્યું જ નહીં. છેલ્લે ઊભા થયા, તમારો આજ વાંધો. ને તમને પહેલા ચોખવટ કરી કે ધ્યાન રાખજો, તમને પહેલા ચોખવટ કરી કે ધ્યાન રાખજો, પછી તમે જ કહેશો તમારો આજ વાંધો. મૂંગા બેસી રહેવું માણસના સ્વભાવમાં નથી. મૂંગા બેસી રહેવું માણસના સ્વભાવમાં નથી. અમને મૂંગા કરી દીધા ને, તમારો આજ વાંધો. ગજાવી આખી મહેફિલને તમને શું મળ્યું? ગજાવી આખી મહેફિલ તમને શું મળ્યું? હવે પડઘા પોસાતા નથી ને, તમારો આજ વાંધો. કે રાહ શેની જોઈ રહ્યા છો વાહ વાહ કરવામાં? રાહ શેની જોઈ રહ્યા છો? સિક્રેટ જે કવિતાનું છે એ આ શેરમાં છે, છેલ્લા શેરમાં. કે રાહ શેની જોઈ રહ્યા છો તમે વાહ વાહ કરવામાં? નામ મારું તમે શોધી ન શક્યા, તમારો આજ વાંધો. કે વનવગડાની વચ્ચે બે મળેલા જીવ, વનવગડાની વચ્ચે બે મળેલા જીવ, એક નદીનો ભેખડ ને બીજી નદીના નીર. વનવગડાની વચ્ચે બે મળેલા જીવ, એક નદીનો ભેખડ ને બીજી નદીના નીર. હવે આ મળેલા જીવ તો કેવા મળેલા? તો જેમ ફૂલ અને સુગંધ, સવાર અને સૂરજ, રાત અને તારા, જાણે પાણીને પરવાળા. જેમ કેરીને ગોટલી, કોઈ ભૂદેવ અને ચોટલી, એક વાંસનો ટોપલો બીજી ફૂલની ટોકરી. જેમ જંગલ અને ઝાડવા, કુપડ અને છોડવા, કોઈ કવિ ન લખી શકે એવા બેના જોડકા. જેમ શિયાળામાં ભડકો, ભાદરવાનો તડકો, એક પ્રેમની બારાક્ષરી ને બીજો પ્રેમનો કક્કો. જેમ દૂધ અને ખીર, એક જીવને જુદા શરીર, મેળામાં મધ ઝારે બે મળેલા જીવ, વનવગડાની વચ્ચે બે મળેલા જીવ, એક નદીનો ભેખડ ને બીજી નદીના નીર. આ તો તમે કહ્યું કે વાત ન પૂછો, આ તો તમે કહ્યું કે વાત ન પૂછો, બાકી વાત એવી કરું કે તમે વાત ન પૂછો. આ તો તમે કહ્યું કે વાત ન પૂછો, બાકી વાત તો એવી કરું કે તમે વાત ન પૂછો. સમજી વિચારીને હવેલીને દરિયો ઓઢાડતો ગયો, સમજી વિચારી હવેલીને દરિયો ઓઢાડતો ગયો, બાકી કૃષ્ણની દ્વારિકા કે તમે વાત ન પૂછો. કે યુવાની જન્મી એટલે રમતો બદલાઈ ગઈ, બાકી બચપણના જલસા કે તમે વાત ન પૂછો.
મોબાઈલના સમયમાં બ્લુ ટીક વાળો પ્રેમ, મોબાઈલના સમયમાં બ્લુ ટીક વાળો પ્રેમ, બાકી ટપાલની મજા કે તમે વાત ન પૂછો. છેલ્લો શેર કે લોકો સાંભળતા ગયા અને હું બોલતો ગયો, લોકો સાંભળતા ગયા અને હું બોલતો ગયો, બાકી શાંત બનવાની સજા કે તમે વાત ન પૂછો. કે જે પણ થયું તાબડતોબ થયું છે, જે પણ થયું ઉઘાડે છોગ થયું છે. ખુશીઓના ખિલ્લા તોડીને અંતે ભાગ્યું, ખુશીઓના ખિલ્લા તોડીને અંતે ભાગ્યું, ભાગ્યના ભાગોળે હરાયું ઢોર થયું છે. ઈચ્છાઓના અંતિમ સંસ્કાર ક્યાં જઈ કરવા, પાપણના પૂંછડે પાણી ઢોળ કર્યું છે. ઈચ્છાઓના અંતિમ સંસ્કાર ક્યાં જઈ કરવા, પાપણના પૂંછડે પાણી ઢોળ કર્યું છે. કેટ કેટલાનું સાંભળીને સહન કરવું, કેટ કેટલાનું સાંભળીને સહન કરવું, હવે આવું ને આવું તો ચારે કોર થયું છે. છેલ્લો શેર સમજવા જેવું છે. આ છેલ્લો શેર કે દુનિયાની એક દિલદારીથી મન શાંત થયું, દુનિયાની એક દિલદારીથી મન શાંત થયું, આખરે કફન તો નવું નકોર મળ્યું છે. જે પણ થયું તાબડતોબ થયું છે ને જે પણ થયું ઉઘાડે છોગ થયું છે. ને સંબંધોના હિસાબોની જ્યારે જ્યારે ચર્ચા નીકળે છે, સંબંધોના હિસાબોની જ્યારે ચર્ચા નીકળે છે ત્યારે આવક ઓછી ને વધુ ખર્ચા નીકળે છે. ને 5 વર્ષ પછી જો કોઈ એકનું સરવૈયું કાઢીએ, અકોર્ડિંગ ટુ પોલિટિક્સ, 5 વર્ષ પછી જો કોઈ એકનું સરવૈયું કાઢીએ તો ક્રિયાપદ ઓછા વધારે કરતા નીકળે છે. કે તારી ઘરે આવું છે પણ સમય નથી મળતો, એ લોકો રોજ અહીંથી હરતા ફરતા નીકળે છે. ને મનુષ્યના ટોળામાંથી માણસ ગોતવો અઘરો છે, મનુષ્યના ટોળામાંથી માણસ ગોતવો અઘરો છે. બહારથી છે અલગ, અંદરથી તો એક સરખા નીકળે છે. ને પ્રણયની ધાર થોડી લપસણી તો ખરી, પ્રણયની ધાર થોડી લપસણી તો ખરી, પણ પડે એ ડૂબે, ડૂબેલા તરતા નીકળે છે. અમીર ખુસરોનો એક શેર છે કે અમીર ખુસરો વિશ્વનો પહેલો ગઝલકાર જેને કહી શકાય ભારતનો. ખુસરો દરિયા પ્રેમ કા ઉલટી જિસકી ધાર, જો ગીરે વો ડૂબે જો ડૂબા વો પાર. એના પછી લખેલ છે કે પ્રણયની ધાર થોડી લપસણી તો ખરી, પડે એ ડૂબે ને ડૂબેલા તરતા નીકળે છે. ને છેલ્લો શેર કે ઈચ્છાઓ સળગે ત્યારે આંગળી નથી દાઝતી, ઈચ્છાઓ સળગે, ઈચ્છાઓ સળગે ત્યારે આંગળી નથી દાઝતી, સપનાઓ સળગે ને શાંત ત્યારે ભડથા નીકળે છે.
સંબંધોના હિસાબોની જ્યારે ચર્ચા નીકળે છે, આવક ઓછી ને વધુ ખર્ચા નીકળે છે. કે મેળામાં આંખ તમારી નમેલી ક્યાં છે? મેળામાં આંખ તમારી નમેલી ક્યાં છે? જરા તપાસો તમારા હેતની હવેલી ક્યાં છે? ને અંગ્રેજી બોલતા આવડ્યું તો કક્કો ભૂલી ગયો. અંગ્રેજી બોલતા આવડ્યું તો કક્કો ભૂલી ગયા, જરા તપાસો આ પેઢી ભણેલી ક્યાં છે? ને પ્રેમ તો થાય અંતરથી, ચહેરા તો ઠીક હવે. પ્રેમ તો થાય અંતરથી, ચહેરા તો ઠીક હવે, ગિરધરને વળી મીરા મળેલી ક્યાં છે? વિશ્વાસ રાખો શબ્દોમાં છે યુદ્ધ જીતવાની તાકાત. વિશ્વાસ રાખો શબ્દોમાં છે યુદ્ધ જીતવાની તાકાત. ગીતામાં વાળી કૃષ્ણએ સહી કરેલી ક્યાં છે? તમને આપ્યું ઈશ્વરે તો તમે દિલ ખોલીને આપો. તમને આપ્યું ઈશ્વરે તો તમે દિલ ખોલીને આપો. તથાસ્તુ કરતા પહેલા ચકાસો તમારી હથેળી ક્યાં છે. છેલ્લો શેર કે સત્ય શણગાર તો ક્યારેક સમસમતો શેર. સત્ય શણગાર તો ક્યારેક સમસમતો શેર, ખબર નથી શાંત આ કલમ અડેલી ક્યાં છે? મેળામાં આંખ તમારી નમેલી ક્યાં છે? જરા ગોતો તમારા હેતની હવેલી ક્યાં છે? ને આજની મહેફિલનો આ છેલ્લો શેર. બે ઘડી વિતાવી આજે ઓટલે બેઠા બેઠા. બે ઘડી વિતાવી આજે ઓટલે બેઠા બેઠા, મહેફિલ મિત્રોની જમાવી ઓટલે બેઠા બેઠા, સાંજ આજ પડી ઓટલે બેઠા બેઠા, શબ્દોની સવાર ખોલી અમે ઓટલે બેઠા બેઠા. ગઝલ ગીતોની રમઝટ ઓટલે બેઠા બેઠા, હા મોજ હાની દાદ ઓટલે બેઠા બેઠા, રસ્તે જતા જોયા ઓટલે બેઠા બેઠા. ઓટલો હંમેશા રસ્તાની બાજુમાં આવે, એટલે રસ્તે જતા જોયા ઓટલે બેઠા બેઠા, પછી તો તમે ભેગા થયા ઓટલે બેઠા બેઠા. કે રસ્તે જતા જોયા ઓટલે બેઠા બેઠા, પછી તો તમે ભેગા થયા ઓટલે બેઠા બેઠા. છેલ્લો શેર, બે ચાર થી ભરચક મહેફિલ, બે ચાર થી ભરચક મહેફિલ ઓટલે બેઠા બેઠા, ને શાંત રોજ આવી સાંજ પડે ઓટલે બેઠા બેઠા.